કેમ છો વિદ્યાર્થી મિત્રો? તો આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવતા 2025ના પેપરના નંબર સિરીઝના સોલ્યુશન જોયા હતા. તો આજે પણ એવા જ નંબર સિરીઝના સોલ્યુશન આપણે કરવાના છીએ. તો શરૂઆત કરતાં પહેલાં તમે મારી ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરી દો. જે તમારા મિત્રો છે જે તૈયારી કરતા હોય તેમને તમે શેર કરી શકો છો, જેથી તે પણ આ વિડીયો સોલ્યુશન જોઈ શકે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન છે 15, 28, 54, 106, 210. હજુ આમાં તમને જોતા કંઈક ખ્યાલ આવે કે 15 દુ 30 થાય, બરાબર? તો એમાંથી બે ઓછા કર્યા. હવે 28 દુ 56 થાય, એમાંથી પણ બે ઓછા કર્યા. 106 છે તો એમાં એને પણ ડબલ કરી અને પાછા એમાંથી ઓછા કર્યા. તો હવે આપણે જોઈએ. જો 15 દુ 30 માઇનસ 2 એટલે કે 28, તો 28 દુ 56 માઇનસ 2 કેટલા થશે? 54. 54 દુ કેટલા થાય? 108 માઇનસ 2 106. 106 ગુણ્યા 2 કેટલા થાય? 212 માઇનસ 2 210. 210 ગુણ્યા 2 કેટલા થશે? 420 માઇનસ 2 418 જવાબ. બરોબર છે આ જવાબ. હવે એના પછીનું જોઈએ. 18, 35, 68, 133, 519 આ રીતના છે. હવે હમણાં જો આપણે જોતા હોય તો ખબર પડે છે કે 18 દુ 36 માઇનસ 1 કેટલા થશે? 35. 35 ગુણ્યા 2 કરીએ તો 70, 70 માઇનસ 2 68. હવે 68 ગુણ્યા 2 કેટલા થશે? 60 ને 60 કેટલા થાય? 120 પ્લસ 2 આપણે એડ કરીએ 6 તો 136 માઇનસ 3 133.
133 ગુણ્યા 2 કરીએ તો કેટલા થશે? 100 ને 100 200, 266 માઇનસ 4. જે આપણે નંબરમાં જો એ જ નંબર આપણે બાદ કરતા જઈએ છીએ કે એક કર્યા પછી બે કર્યા પછી ત્રણ કર્યા, ચાર કર્યા, series વાઇઝ. ઓકે, તો કેટલા આવશે? 262 તમારો જવાબ. એના પછીનું જોઈએ તો 12, 18, 30, 50, 122 આ રીતના છે. તો આમાં શું કર્યું હશે જોવું જોઈએ. ડિફરન્સ લઈને આપણે જોઈ લઈએ, પહેલાં લખી લઈએ. કેટલાનો ડિફરન્સ છે? 18માંથી 12 જાય તો કેટલા આવે? 6. 30માંથી 18 જાય તો 12. 50માંથી 30 જાય તો કેટલા આવે? 20. હવે અહીંયા 6નો પાળો નથી, પાછો ડિફરન્સ લઈ લઈએ જોઈએ તો 12માંથી 6 જાય તો 6. હવે 20માંથી 12 જાય તો 8. હવે અહીંયા આપણને ખબર પડે કે 6 લીધું, 8 લીધું, બેકી સંખ્યામાં લીધું, તો અહીંયા લઈએ 10 લઈને જોઈ લઈએ જોઈએ તો 20 ને 10 30, 50માં આપણે 30 એડ કરીએ તો જવાબ આવ્યો 80, જે તમારો જવાબ છે. બરોબર છે? તો હવે આપણે પાછો અહીંયા જો ચેક કરવું હોય તો અહીંયા પાછો આપણે ડિફરન્સ લઈને જોઈ લઈએ. તો 122માંથી 80 કાઢો જોઈએ કેટલા આવશે? ન ખબર પડતી હોય તો સાઈડમાં જઈને ગણી લેવાનું. કેટલા આવશે? 42 આવશે. પછી આનો 30 ને 42નો ડિફરન્સ લઈએ તો 12. બરોબર છે? તો આ પ્રમાણે series છે. હવે એના પછી જોઈએ તો 15, 23, 50, 114, 239. પહેલાં લખી લઈએ. 15, 23, 50, 114, 239. 23 માઇનસ 15 8, 50 માઇનસ 23 27, 114 માઇનસ 50 કેટલા થશે? 64. અને 239 માઇનસ 114 125. હવે તમને ખબર પડે તો જો આ બધા ઘન છે. 2નો ઘન 27 એટલે કેનો ઘન છે? 3નો ઘન, 4નો ઘન, આ 5નો ઘન. તો હવે 6નો ઘન આવશે. તો 6નો ઘન તો શું થશે? કેટલા થશે? 216.
બરોબર છે? 216 પ્લસ 239, એમ કે એ આપણે એડ કરવાનો છે. જો અહીં ડિફરન્સ મળ્યો છે, એટલે 6 ને 9 15, એક વધી, કેટલા આવશે? 5, 455 જવાબ. હવે એના પછી જોઈએ તો 10, 23, 43, 89, 175 અને પછીનું આપણે શોધવાનું છે. તો જોઈ લઈએ એ ડિફરન્સ લઈને કેટલા આપણે 10માં એડ કરીએ તો આપણે 23 મળે, 13 એડ કરવા પડે. હવે 43 માઇનસ 23 કરીએ તો 20. હવે 89 માઇનસ 43 કરો તો 46, અને 175 માઇનસ 89 કરીએ તો કેટલા આવશે? 86. બરોબર છે? આ રીતના આવ્યું. અહીં લખીએ જોઈએ, 13, 20, 46, 86. આ કાઢી નાખો, તમને થોડું ખ્યાલ આવે. હવે આના બેન ડિફરન્સ કેટલો છે? 7નો. 46 માઇનસ 20, 26નો ડિફરન્સ છે. અહીં 40નો ડિફરન્સ છે. હવે આ રીતના તમને ખબર પડે છે તો કે ના? તો હવે આપણે જોઈએ બીજું શું થઈ શકે છે. બીજું આપણે વિચારવું પડશે ને, આ રીતના જવાબ ના આવતો હોય તો. પહેલાં કાઢી નાખીએ. હવે જો આમાં જોઈએ તો કંઈક ડિફરન્સ લઈને પછી આપણે ગુણાકાર કરીને જોઈ લે તો 23 ગુણ્યા 2, 46 માઇનસ 3, 43 આવી જાય. તો એ રીતના 43 ગુણ્યા 2 કેટલા આવશે? 86 પ્લસ 3, 89 આવી જાય. 89 ગુણ્યા 2, 178 માઇનસ 3, 175. 175 ગુણ્યા 2, 100, સોરી, કેટલા થશે? 350 પ્લસ 3, 353 જવાબ.
હવે એના પછીની શ્રેણી જોઈએ, 10, 15, 25. તો આમાં આપણે ડિફરન્સ લઈને જોઈ લઈએ જોઈએ. 5નો છે, પછી 10નો છે, પછી કેટલાનો છે? 15નો, પછી 20નો. તો હવે કેટલાનો હશે? 25નો. જવાબ આવી ગયો 85. એના પછીની જોઈએ તો 11, 25, 47, 97, 191, આ રીતના છે. હવે જો આપણે એમ જોઈએ તો કંઈક ડબલ થતું એવું લાગે છે, બરાબર? તો 11 દુ 22 થાય, 22માં આપણે કેટલા એડ કરીએ તો 25 થાય? 3. તો 25 દુ 50 થાય. 25માં એમાં આપણે 3 માઇનસ કરીએ તો 47 મળે. તો આપણે એ રીતના જોઈને જોઈ લઈએ પહેલાં. એટલે અહીંયા 22 પ્લસ 3 એટલે કેટલા મળ્યા? 25 થયા. હવે 25 ગુણ્યા 2 એટલે કે 50 માઇનસ 3 47. હવે 47 ગુણ્યા 2 કરો જોઈએ, 94 પ્લસ 3 97, 97 ગુણ્યા 2 કેટલા થશે? 100 ને 100 200 થાય, બરાબર છે? તો 200માંથી આપણે કેટલા બાદ કરવાના રહે? 6 બાદ કરવાના રહે. કરો જોઈએ, 200માંથી 6 જાય તો કેટલા આવશે? કેટલા થશે? 194 માઇનસ 3 191. હવે 191 ગુણ્યા 2, એ જો 100 આપણે ખબર છે 19નો આપણે ખબર છે 19 દુ 38 થાય, બરાબર છે? તો અહીંયા કેટલા થશે? એ આપણે અહીંયા 91, એ 191 છે, તો આપણે 90 ને 90 આપણે કરી નાખ્યા. હજી 91 ને આપણે 191 91 છે, તો આપણે શું કરીએ કે આપણે એના ભાગ પાડીને આપણે કરી લઈએ. તો આપણે ખબર છે કે 382 પ્લસ 3 એટલે કે 385 જવાબ આવી ગયો પહેલો.
હવે એના પછી જોઈએ 19, 27, 37, 49, 63. કેટલો ડિફરન્સ થશે? 8નો. કેટલો ડિફરન્સ થશે? 10નો. કેટલો ડિફરન્સ થશે? 12નો. કેટલો ડિફરન્સ થશે? 14નો. બરોબર છે? તો હવે એનો કેટલો ડિફરન્સ હશે? જો આમાં બે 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 વધતા જાય છે, એટલે હવે 16 હશે. તો 63 પ્લસ આપણે 16 કરી લઈએ. તો 6 ને 3 9, 6 ને 1 7, 6 આવી ગયો. આવા જ વધારે દાખલા જોવા માટે મારી ચેનલને LIKE, SHARE અને SUBSCRIBE કરી દો.